હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં ને મજામાં રહો. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે. અને આજમાં આપણે હવાર હવારમાં જો સાળીવાળી ઠેલીને જાઉં છું ભાઈ, મીંગા મીંગા પકડવા. અને આજમાં હોંડિયા ઘણા બધા આવવાના છે. તમે થંબનેલમાં જો ખાગાનો ફોટો જોઈએ ને તો ખાગા મચ્છીથી દેખાડવામાં આવશે. તો મસબા આવી ગયેલા છે. મસબા હજી શાક ઉતાર્યું નથી. હું દરિયામાં બંધને જાઉં, હોંડિયા પકડીને પાછો ઘરે જાઉં, ત્યાં લગન શાક ન ઉતારે. તમને ખાગા હું દેખાડી દઉં. ખાગા ઘણા આવેલા છે, છે કે નથી બન્યા રહેજો. પછી આજમાં હોંડિયા આવવાના છે લાટ, કાનંદભાઈ?
હા, લાલ પટ્ટો.
લાલ પટ્ટો ને લાટ આવવાના છે પહેલી વખત. આપણે નવું જાળ લાવી લીખા છે, તો જૂનું જાળ છે એ કાઢી નાખવાનું છે, નવું જાળ બાંધવાનું છે. ઘણું બધું યાર કામ ભરાઈ ગયેલું છે. તો બધું યાર જાણજો ને જોજો. પછી આપણે મચ્છી તો જઈ છે દરિયામાં પૂગી જ જશે. જો તો મચ્છી તો પકડવાની જ છે આગળ તે. તો મચ્છી દેખાડી તમને, મજા આવે તો જ બકાય. હવે છે ને ઠંડી પડવા મળી છે એટલે શાક શરૂ થઈ જાય. જાળ જેને નાખવાના હોય દરિયા બધા નાખી દેજો, તૈયારીમાં રહેજો. દરિયો હવે થીર થઈ જાય. અને આમ જો આપણે જઈએ છીએ દરિયામાં. આપણું આવી રીતનું કંઈક ઝાડ છે ને, આ ઝાડને નવું કરી દેવાનું છે. નવું ઝાડ કરીશું એટલે ટીટમ અને ઝીંગા બોલે તો હોંડિયા દુનિયાના આવશે. આનંદભાઈ પકડે છે ને આગળ તમને દેખાડું. આનંદભાઈ આવ્યો ના મારા બેટા બગલા પણ તકાઈ રહેવા દે. સોડું જાજુ શાક આવી તો બગલા ખાઈ દે. બોલો લ્યો, આમ ઠકી જઈ. અમારે સરસ મજાનું પકડવાનું શરૂ છે કન્ટિન્યુ અને હોંડિયા શરૂ થઈ જશે. તો એવો જલ્દીમાં જલ્દી જેમ બને એમ બંદર નવું નાખવાનું છે. આનંદભાઈ બે દીમાં નાખી દેવું છે, પ્લાન એવો છે. એટલે કે લાવી લેખા છે, પણ એમાં નવી ઝર નાખવાની હોય, એ નવું ઝાડ છે ને તો કેવી રીતે તાર કરવાનું હોય એની જેમ એ તમને દેખાડીશું અને ઘરે દેખાડશું. ભાઈ ઘરે છે કારણ ભાઈ તો છે ને ઝીંગા આવે છે, બોલે તો હોંડિયા જો આમ પકડે છે. વાહ. અને બધાને છે ને મોટી ખોલી આમ તાણો. અમારે એવું કઈ ન હોય, અમારે ત્યાં આપણે ના સોટી જાય, કેમ કે પાણી તેટલું જાય કે અમારે પાછળ ગાય ઘા હોંડિયું આખે આખા ઝાડમાં સોટી જાય. કા આનંદભાઈ? હાલો તો ઠલવી જાવ. હાલો હવે છે ને અમારા આનંદભાઈ પકડશે શાક અને હું હાલવા મળ્યો છું. ઝાડ જોવા જાવ, ઝાડ એ ટીટમ પકડવા જાવ, કાંઈક આવશે તો દેખાડશું. આનંદભાઈ વાહ, તમારા આનંદભાઈ પકડે છે ને હું જાઉં છું ઝાડ જોવા. હમણાં ધબધબાટીને બહુ બાટી સેળવાન મચ્છી ટીટમ ને આસો ને ડૂસો ને કાંઈક નું કાંઈક આવે. અહીંયા મસ્ત મજાની માછલી છે, તમે જોઈ શકતા છો. આને કહેવાય બોયા, બોલે તો માછલી જ કેમ બળ કરે. સરસ. આનંદભાઈ એક માછલી પૂરો હે, પકડી લે તો ભાઈ. એક પકડ્યો, એને એક તો પકડી લીધો, હજી પાછો પકડે છે. તો અહીંયા એક છે, પકડી લેતો, બગલા ખાઈ દા હે. પાણી કેમ જાય આમ એટલી સ્પીડમાં પાણી જાય, આમ ફાસ્ટ પાણી જાય. અહીંયા આપણે પડી જાય ને તો આપણે ઊભા ન થવા દે, એટલું સોરાડી દે, એટલું પાણી જાય. બોલો હવે આખા દાળમાં એમ જ પાણી જાય. તો એક થશે તમે નકર ખોલા હોય, ખોલા હોય ને બધે. હા, બધાયને ખોલા હોય, પણ અમારે ખોલા કેમ નથી? અમારે જ્યાં આપણે ના સોટી જાય ખોલા તો કેમ હોય કો? આપણે ઝાડ જોયો ને તો અહીંયા આવ્યા તેવા ખબર પડી કે આ તો નાડા એને કપની થઈ ગયું. લ્યો, તોડી લેખું ફોડી લેખું બધું વિખાઈ ગયું. પછી આવું થઈ જાય પછી તો આમાં આવે નહીં, તો આને છોડી લેવાનું થાય. આજમાં જુઓ, હાવ ફાટી ગયું ને વિખાઈ ગયું. આપણે ઝાડ જોઈને એવા પાણીની બાટલી એક જ છે, બાકીના સાળીઓ ખાલી ખાલી છે. આજમાં ભાગો સાળીઓ આવ્યું પછી છે આ ઝાડ જો, આ ઝાડને આજ કાઢી લેવાનું છે, મેળવે તો આજ કાઢી લેવું છે ફાઇનલ. એટલે કે આવડો આવો ખાલી આ જો ઓલા પણ આનંદભાઈ છે ને ના લગ્ન કાઢવાનું છે, તમને દેખાડી દઉં. આ આવું થઈ ગયું એમને હેઠે ખીલા મારેલા હતા, બોલો હઝડ બમ તો માથે ચડી ગયું. કેવો મોજો દરિયા થતો છે વાત ન પૂછો. ઓલા પણ આનંદભાઈ છે ને ના લગ્ન વાક લગ્ન આપણે કાઢ લેવાનું છે આવડો, પછી ઓલું કાઢ લેવાનું છે, નવું નાખવાનું છે અંદર. પણ ઓલા બે દિન વાર લાગશે. આ આ પેલા આજમાં ઉપાડ લેવાનું છે. આપણે છે ને જાળ જોઈને એ કેવી એક મસ્તીનું હોંડિયું ઠેકે અને એક બે ત્રણ છે ને પાંચ તો માછલીઓ ને એક ટીટમ, બાકી આપણે ઝાડમાં કાંઈ. અને આમાં એટલું તો હતું. વાહ, જુઓ કઈ ઘટે યાર. હે આનંદભાઈ, મજા આવે કે શાક આવતું તો બહુ મજા આવે.
કાંઈ કાંઈ નો કાંઈ નો ઘટે હો. હા,
તો આજમાં પાંચસો ગ્રામ શેળવા, અલા શેળવા કહેવાય ગયું. હું આવ્યું લા
માસી પૂરા ને કાચરો.
ને હોંડિયા બધેથી પાંચસો ગ્રામ અને બધેથી પાંચસો ગ્રામ જેવું શાક થઈ જાય.
હા,
કન્ટિન્યુ હજી જોઈએ છે શાક તો પકડવાનું છે અમારે ઘણું બધું. બગલાઓ ઉડી જાઓ, કેમ બગલા ઉડાડવાનું? આપણે તો બંધણ પકડીને વી આવ્યા છીએ ને અહીંયા એક ઝાડ જોવા આવ્યા ને તો ઝીંગો આવી જશે. તો આવા ઝાડ તો ઘણા જોવાના છે. હું હું શાક આવશે ને તમને દેખાડીશ. ચાલો તો આ કાઢી લઈએ પેલા. તો ફાઇનલી અમારે બે ઝીંગા આવી જાય. એક ઓલા પણ આનંદભાઈ ઓછું કરે ના, એક આવ્યો ને એક આવ્યો છે અહીંયા. અને અહીંયા તો મોજાઈ થવા માંડેલો છે ને અને ઊંડા મુંડા આવી જાય. એક ગુમલો ને એક કસલી દેખાય છે. પછી ઓલા પણ એ શાક કાઢવા પડે છોકરો. હાલો બધા ગયા ગયા તમે હારે દરિયામાં. ઓ ભાઈ કાંઈ કાંઈ કાઢો મળો. હાલો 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 કાઢો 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 શાક કાઢો. હાલો મેં કાઢ. તો ફાઇનલી તો શાક બધા કાઢે છે ને આપણે એટલા બધા ઊંડા આવી જાય કે આ ઝાડ હતું ને જોવા આવ્યા છે અહીંયા સુધી જોયું કાંઈ એવું નથી. આપણે એવા પાછા ભાજીએ છીએ કાંઠે અને ઓલા શાક કાઢે છે, એટલે કે ના કસલી હતી ને કાઢે છે કસલીને. તો છે ને ઈટો ફેમિલી કાંઈ મેં દસ થી પંદર નંગ આવતા એના ટીટમના. આજમાં કેટલા આવ્યા આનંદભાઈ?
બે
એક જગ્યાએ બે ને એક જગ્યાએ એક, એટલે કે ત્રણ નંગ ખાલી આવ્યા. બોલો નવે એમ ભેગા છીએ ઘરે.
એક બંદરમાં આવ્યો, એક દીકરી બંદરમાં આવી.
હમ એટલે ચાર ઝીંગા આવ્યા કુલ, કાંઈ એવું નથી. આપણે તો મસ્ત બે પીગા છે ને અહીંયા તો મારું બેટું મશીન શરૂ થયું, ભક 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 જોવે છે, કંઈક ચેક કરે છે. ચાલો મશીન શરૂ હતું પણ ના છે ને ગેરમાં બરાબર પકડતો નતો ને તે ચેક કરતા. અને હું આનંદભાઈ ભાગ્યા છીએ ઘરે. તો મસબાની મચ્છી કઈ કશી ખાગા બાગા તો તમને દેખાડીશું. કા આનંદભાઈ?
હા,
સરસ, અતિ સુંદર યાર. તો બિના રહેજો કન્ટિન્યુ. એ ઘણું જીવન જીવતા રમતો કે એમ ન કરો, શ્રી રામ કયો ને રામ રામ તો કયો ને. તો બધા લીલા ગુમલા હે મસ્ત મજાના એકદમ, એ કેવા કેટલા તાજા. ઓહો અહીંયા ધુઈન શીતલ શાક બનાવી તો બે વાટકા ફરી બનાવા કે
બે ગુમલા મેકલાવો મારા વાલા.
એમ બે ગુમલા મેકલાવ મારા વાલા. અને વસૂલ છે આજનું ગુમલે તે. જો આ કઈક ગુમલાને સારો કાઢીને છે, ગુમલા હુકવવાના શરૂ છે, હુકવશે પેલા સારો કાઢશે. બોલે તો આર, જો આવી રીતે આર કાઢવાની, આર કાઢીને શું કરવાનું? તગારામ નાખવાનું, તગારામ નાખીને ધોવાના હારા પાણીએ, ખારા પાણી હો, પણ દરિયાના પાણીએ ધોઈ નાખવાના, ધોઈને પછી મસ્ત હુકવી દેવાના. આઠસો રૂપિયા ભાવ.
તમારે રિંકુ શાક આવશે કે હે?
અને આવડું આ છે કાટી, અહીંયા છે પાલવા ને કાટી ને એવું. પછી અહીંયા જરા ખાગા આપણે કીધું ને ખાગા દેખાડશે. જો આ ખાગા કહેવાય ભાઈ, જો મસ્ત છે હાવ તાજે તાજા ખાગા, મસ્ત મજાના જવો છે ને.
ફોનમાં મેં કીધું દો પાછા.
એ દે અમારે કુશલ જવલું નું ભેળી લેંગડું છે કે સરિયાલું લ્યા.
એ જોવે છે.
હાય
જય માતાજી.
જય માતા દે. વાહ, તો જુઓ
ધ્યાન રાખજો ભાઈ, સારો કેમ કાઢે એ શીખવાડવું તો એને.
ખાગો તો કઈક દેખાડ તું, કેવો ખાગો કેવો એમ સરખો દેખાડ દો.
તમે દેખાડો છો
એ હે ખાગા મચ્છી. ઓય બાપા
ये खागा कैसा है?
બડા વાલા કેવો છે પીળો હાવ તાજે તાજા પણ. અને તમે બધા લ્યો ને એ સાંભળે વી જલા અમારે ઉછળી જલા સાંભળે હોય ને, આપણે તાજા હોય તો પછી સરસ. તો આપણે છે ને તો ખાગા દેખાડ્યા, પાયલવા ગુમલા બધું દેખાડી દીધું. નવા આમાં હોંડિયા છે ને, હોંડિયા ઠલવે છે, હોંડિયા ઠલવીને ખાગા તો એ દેખાડી દઉં ને પછી છે ને તમને ઝાડ નવું લેવે ને એ દેખાડી દઈ કા. આ એકલી પ્યોર પાપલેટ, પાપલેટ ફ્રાય બનાવી એક દી કોમેન્ટ કરીને કહેજો બનાવીએ. પાલવો મસ્ત હો ભાઈ,
અરે એમાં પૈસા હે.
જોરદાર કાટી. આપણા હોંડિયા ઝીંગા ને ગુમલા ને બધું ચેપ્ટર માસેલિયન જે હતું એ બધું આવી ગયું સરસ. કા છડો કયું હજી નવું બધું નાખવાનું છે ને એટલે લાટ આવશે પછી કામ લાગે હે.
હા, પછી આવી ગયા લાટ.
તો ફાઇનલી છે ને તો આવડું આપણું બંધન છે અને કેવી રીતે પરવવાનું, કેવી રીતે લાંબુ કરવાનું, કેવી રીતે હેરવાનું આના વીડિયો જોવા મળે. પણ હવે જૂનું બંધન જે છે કે વળી ચાલો વણાઈ ગયેલું મેં કીધું એ કાઢીએ પેલા તો તેરે કો આને કહે
આવું કેમ કહું, મારે વિના તમે કઈ કરશો નહીં.
આ છોકરાને રાખો તોય લાગશે હો. હાલો તો અમે જઈ દરિયામાં પાછા, તમને પછી પાછા મળશું. તો આપણે જો આ બંધન આખે આખું કાઢી નાખ્યું છે, એટલે કે ઓલા આપણે અહીંયા લગન આનંદભાઈ ભર્યા છે ઠેલામાં. નવું બંધન લેવાનું એના કોથળામાં પાછું જૂનું બંધન અહીંયા ભર્યું એવું છે આનંદભાઈ. તો ચાલો એટલું કાઢવાનું હતું ને ઓલું હવે રાવા દેવાનું છે, એને કાલમાં કાઢવાનું છે ને પમદી આપણે નવું નાખી દેવાનું છે, કાલમાં નાખી દઈએ એવું છે. હવે જોઈએ છે, જાણતા રહેજો, બિના રહેજો. તો ફાઇનલી તો અત્યારે કોલમાં આવીને આનંદભાઈ લઈ લીધું પોટલું, ન કરો આપણે લઈ લઈને સોયત્રા કાઢી લેખા ને હવે છે ને આનંદભાઈ આપી દીધું, આનંદભાઈ ઘરે પકડી દે. પછી જૂનું કાઢી લીધું, નવું નાખવાનું છે, પણ હવે જાય છે ઘરે. કામ આનંદભાઈ ઘરે જઈએ ને. તો આપણે છે ને મસ્ત મજાના દરિયામાં લઈ આવ્યા છીએ ઘરે, કઈ જગ્યાના જાળ બાળ કાઢીને હવે જો અહીં બંધનના આકા પોળા કરે ને પછી હું હર નાખું ને તમને આનંદભાઈ પોળું કરે ને બધું દેખાડી દો. હાલો ચાલો તો સૌથી પહેલા તો જો બંધણનો આપણે આટલો હોય ને એને વીખી નાખવાનો જેમ ને પછી પાછું અહીંયા આ કોર છે કે એને આવી રીતે આખા પોળા કરવા પડે પગથા, એટલે કે એમાં હર આપણે નાખવાની છે ને તો એ હર નાખવા માટે થઈને આ આખા પગથા કરવા પડે.
ઠેઠ સુધી આખા પખતા કરવા પડે બે અરે.
બે હરે ને બે સાઈડ, એટલે કે આ પડખેથી અને આ પડખેથી આખા પગથા કરવાના આવી રીતે. બોલો એક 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 કેવા થઈ જાય બાપરે બાપ. પછી ઈ થઈ જાય પછી હાલો દેખાડો. હાલો તો
પછી તો જો આવી રીતના કંઈક પરોવાનું છે સાહેબ, પરોવે એમ.
આવી રીતે આમ આમ નાખે જ રાખવાની, આવી રીતે નાખે જ રાખવાની,
હા,
ઉપરલી નાખીને પાછી હેઠે થઈને ઉપર પછી કાઢી લેવાની. આમ
આપણે હોય કરીને સાંભળીએ ને એની ઘડે કા
હા હો,
તો જો આવી રીતનું પરોવાનું આવે પછી અરે અરે ખાલી આ સાહેબ અહીંયા પરોવે ને એ બધું પાછું અહીંયા ભેગું થતું જાય. જો આમાં આ બધું ભેગું થતું જાય ને એ પાછું અમારે અહીંયા આનંદ મામા બધું હેરવે કા આનંદ મામા.
હા બધું ભેગું.
હા, ઓલી દોરી પડી ને એક આખું દોરીનું ઓલું બંડલ છે ને એ બધું આમાં જોઈ જાય કા બે અર બે અર જોઈ જાય એટલું બંડલ બધી દોરી આમાં વપરાઈ જાય.
તો ફાઇનલી તો ભાઈ અહીંયા અહીંયા કૃષ્ણ અને વીરજી આકા પોળા કરે. અહીંયા અમારે પરવા મળ્યા કા માણા તરત ફરી જાય અહીંયા. શું કે ઠાક બહુ લાગે બેઠા બેઠા. અને અમારા આનંદભાઈ ને ધનજીભાઈ તો અહીંયા હેરવે છે.
આનંદભાઈ
આનંદો તારે મામા થાય, મારા કાંઈ મામા થાય?
આ તમારા મામા હાહરા તમારા મામાજી હાહરા થાવ
મારે તો પહેલેથી આનંદો થાય. લે મારે તો પહેલેથી આનંદો. હે તમે મારા મામા હારા છો, લેવો આડો હા પડે. એ તું મારા ઘરમાં આવીને પછી મારા મામા હાહરા થતા છે, બાકી છે આનંદો છે મારા માટે તો પહેલેથી.
એટલે ઓરા નથી આમ આઘા પણ એમ થાય તમે આંધો આંધો કરો
એ તને શું ખબર પડે તે આ કરા શું શું કર પડે કઈ ખબર? હે તો કઈ વાંધો નહીં, તો આવી રીતે હેરવવાનું, આ હેરવેત રાખવાનું, હેરવેત રાખવાનું બહુ લાંબુ થાય. ને જો અહીંયા આપણે કે હેરી ગયું છે, હજી ઓલકાલી પાછું પરવશે ને એ પાછું પરવેલું પાછું ને પાછું હેરવા મળવાનું એવું છે. તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે આ પછી બીજા વિડીયોમાં. ઓકે, હવે તારે સ્પેશિયલ એક આખો કન્ટિન્યુ ઓલો કદી બનાવવાનો છે વિડીયો?
હા, ક્યારેક બનાવી હાલો ને.
હા સ્પેશિયલ સ્પેશિયલ ઉપર ઉપર પાંચ આવવા જોઈએ, આવશે.
પણ આ પા સાહેબ કેમ છે ખબર છે? તમારે ખાલી ઉતારવાનું જ હોય, અમારે બધું કામ કરવાનું હોય ને આ તો અમારે ઉતારવાનું ને કામે અમારે કરવાનું. એ કામ કરતા હોય આપણે તો કઈ ઉતારવાનું નહીં.
એ તો હાલો, જય માતાજી, મળશે બીજા નવા વિડીયો. જય માતાજી, બાય બાય.